નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલ પર પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. મિત્રો, મીડિયાની ભૂમિકા શું? વર્ષો પહેલા મેં એક પુસ્તક વાંચ્યું હતું કે મીડિયાએ એવી હદે પીરસવું, કારણ કે આંખોથી જોઈ, કાનેથી સાંભળી અને એ મેટર મગજ સુધી પહોંચવાની છે, એટલે કઈ મર્યાદામાં રહીને વર્તવું એ મીડિયાની પોતાની આગવી સમજને ફરજો છે. ગયા અઠવાડિયે આપણે પહેલગામ એટેક થયો, એના પછી વોર અને વોર પછી સીઝ ફાયર. આખી ઘટનામાં તમે કોઈ પણ દિવસની ક્લિપ યુટ્યુબમાં જઈને જોઈ લો, તમને આશ્ચર્ય થશે કે કેમ, શા માટે, શું કરવા. આગળ જે ક્લિપો હતી એની વાત કરતી વખતે, સ્ટુડિયોમાંથી બોલતી વખતે, બેકગ્રાઉન્ડમાં પહેલગામની ઘટનાની વાત કરતી વખતે ઠક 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 ફાયરિંગનો અવાજ બતાવ્યો. જ્યારે વોર ચાલુ થઈ એની વાત કરતી વખતે સ્ટુડિયોમાં મહેમાન બેઠા છે, ચાર મહેમાન બેઠા છે અને માહિતી આપી રહ્યા છો, તમે સ્થળ પર છો નહીં, ના તો ત્યાંથી કોઈ રિપોર્ટર લાઈવ સ્થળ ઉપરથી કરી રહ્યો છે, પણ સતત સાયરન do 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 do. લોકોને દર્દીલા પેનિક કે ને, એમનું બ્લડ પ્રેશર ક્યાં જઈને ઊભું રહે એ હદે એમણે સાયરનો વગાડી. કેન્દ્ર સરકારે ગાઈડલાઈન બહાર પાડી કે ભાઈ આ સાયરનો જ્યારે સાચા અર્થમાં ઇમરજન્સી વખતે ગવર્મેન્ટની સાયરનો વાગશે ત્યારે લોકો સમજશે કે ટીવીમાં વાગે, માટે કોઈ પણ ચેનલે સાયરનો વગાડવી નહીં. છતાં તમે જો સીઝ ફાયર, બધી જ વસ્તુ જોરથી, મોટા અવાજે, ફોર્સફુલી, એટલે જે લોકો હૃદયના કાચા છે, બ્લડ પ્રેશરના પેશન્ટ છે, એક કામ કરીએ, પ્રજાજનો પૂછીએ કે આ સમાચારો યુદ્ધના આ બધા જોવે આવી ઘટનાઓના, ત્યારે પ્રજાજનોના માનસ પર શું અસર પડે છે આ સમાચારોથી?
માનસિક અસરમાં મેન કોઈને એટેક આવી જાય કાં માનસિક બીમારી થઈ જાય, એવી બધી ઘણી ઘણી ઘણા માણસોને ઇફેક્ટ થઈ જાય છે. જોવાથી ઘણાને બહુ દુઃખ થતું હોય છે. એનાથી આપણને હાર્ટમાં બી પ્રોબ્લેમ થાય અને મગજ ઉપર બી અસર બહુ થઈ જાય તો મગજનો બી પ્રોબ્લેમ થઈ જાય છે. એટલે મેન્ટલી બી ઇફેક્ટ બહુ જોરદાર થવા માંડે છે, એટલે તકલીફ પડે છે અત્યારે હાલમાં.
આપણે હા, એક રીતે નેગેટિવ તો અસર થાય છે.
સમાચાર સાંભળીને ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે પ્રકાર વેરી
સમાચાર સાંભળીને થોડું આપણે ડિપ્રેશન જેવું થાય છે. એટલે એ વધારે પડતું આ લોકો પણ જે વધારે પડતું જે બતાવે છે, શું કહેવાય, હું થોડા મિર્ચ મસાલા ઉમેરીને એ ન કરવું જોઈએ ટોટલી.
હા હા બરોબર. એને કારણે અમુક લોકો જોવાનું ટાળે છે અને રિપીટ રિપીટ.
ટાળે. અને એકની એક આ દિવસ દરમિયાન એકની એક વસ્તુ વારંવાર રિપીટ કરે એટલે જાણે પછી બોરિંગ જેવું લાગે. પછી વળે એને કહું કે હવે આ તો બંધ કરી દો. પછી બીજે રોજે રોજ નવા સમાચાર જોવાનું ફાવે.
એની અસર સારી અને ખરાબ પણ પડે છે. સારી એટલા માટે કારણ કે અત્યારનો જે સમય જોઈએ એમાં પાકિસ્તાન અને ભારત વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે, એમાં જ્યારે મીડિયાનો કવરેજ આવે છે ત્યારે આપણે શું જે ઉપલબ્ધિ હાંસિલ કરી છે, આપણે કેટલા પાકિસ્તાનના ડ્રોન નષ્ટ કર્યા, આપણે કેવી રીતે આપણા શહેરો બચાવ્યા, એ જાણીને ખૂબ જ આનંદ થાય છે અને પ્રોત્સાહન મળે છે. પણ બીજી જ બાજુ આપણે જો એવું વિચારીએ કે મીડિયાનું કેવું બીજી એક સાઈડ છે, તો જ્યારે આપણે છવ્વીસ અગિયારનો જ્યારે હુમલા જોયા હતા મુંબઈમાં ત્યાં તાજ ઉપર, ત્યારે આ આપણા તરફથી બહુ બધું મીડિયાનું કવરેજ જે હતું એ આતંકવાદીઓને હેલ્પ કરતું હતું, કારણ કે આપણે કવરેજમાં સતત ટીવીમાં બતાવતા રહેતા હતા અને એ એમને એમના જે બીજા બેઠેલા હતા પાકિસ્તાનમાં કે જે બીજી જગ્યાએ, એ લોકોને હેલ્પ થતી હતી કે બહારથી એ લોકો જોઈ શકતા હતા કે આપણી સેનાની શું ગતિવિધિ છે. અને એ રીતે આપણે આપણે ઓફકોર્સ જીતી ગયા, પણ એ રીતે આપણો જે પ્રોસેસ હતો એ ધીમો પડતો ગયો. એટલે બીજી વસ્તુ એ છે કે મીડિયામાં ઘણીવાર આક્રોશકતાપૂર્વક વાત કરવામાં આવે છે. મીડિયા જ્યારે આપણે સમાચાર જોતા હોઈએ, ડિબેટ જોતા હોય તો સખત અગ્રેસિવ લેંગ્વેજનો ઉપયોગ થાય છે. તો આપણે એકલા સમાચાર નથી જોતા, આપણી સાથે આપણા બાળકો પણ જુએ છે અને એ જ એ એમનામાં પણ ઉતારે છે. અને જ્યારે આપણી સાથે એ લોકો ડિબેટ કરે ત્યારે પણ આવી જ અગ્રેસરતા દેખાડતા હોય છે. એટલે ઘણીવાર મીડિયાનો રોલ એવો છે કે એમને જ્યારે જે વાત કરે તો એમને થોડો એમનો ટોન ઓછો રાખવો જોઈએ, બહુ અગ્રેસિવ રીતે વાત ન કરવી જોઈએ, કારણ કે બધાને અસર થાય છે. અને ટીવી ડિબેટમાં તો ઘણીવાર મારામારી પણ દેખાડે છે, એટલી ખરાબ રીતે એન્કર વાત કરતા હોય છે, એ પણ એક સારી વસ્તુ નથી. તમે કોઈને ડિબેટ માટે બોલાવ્યા હોય તો ચર્ચા કરો, વિચારણા કરો, ડિફરન્સ ઓફ ઓપિનિયન હોઈ શકે, પણ કોઈનું અપમાન ન કરવું જોઈએ અને આવી ભાષા તો ક્યારેય પણ પ્રયોગ ન કરવી જોઈએ.
મારું માનવું છે કે મીડિયા એક ન્યૂઝ આપવાનું કામ કરવાનું હોય છે. જો કે આજકાલનું મીડિયા તમે જુઓ તો અગ્રેસિવ નેચરનું, ડિબેટ નેચરનું અને મેઇન છે એમને હવે એન્ટરટેનમેન્ટ આપવું છે, જેના કારણે એમની ટીઆરપી હાઈ જાય, એના કારણે એમના વધારે લોકો જુએ અને એમાં જે મેઇન મુદ્દો હોય છે કે સારું, સ્પષ્ટ અને સટીક ન્યૂઝ આપવું, એ જળવાયું નથી રહેતું. આના કારણે, અગ્રેસિવ ડિબેટ્સના કારણે અને ફેક ઇન્ફોર્મેશન ઘણી બધી આવતી હોય છે, એના કારણે ઘણા લોકોના મનમાં એન્ઝાયટી, ડિપ્રેશનનો શિકાર, કોઈના હાર્ટ પેશન્ટ હોય છે એમને તકલીફ હોય છે, એમને પ્રોબ્લેમ્સ આવતા હોય છે, જે પહેલાંના જમાનામાં નહોતું. પહેલાં મારા દાદા હતા એ કહેતા હતા કે રેડિયોમાં સારા અને શાંતિપૂર્વક સમાચાર આવે.
સાંભળી વાત?
હવે એક કામ કરીએ, સિનિયર સિટીઝનને પૂછીએ. ઓગણીસો એકોતેરનું યુદ્ધ, પાસઠનું યુદ્ધ જેણે જોયું છે અને આકાશવાણી પણ યુદ્ધના સમાચાર સાંભળ્યા હશે. શું એ લોકો મ્યુઝિકની સાઈડ ઇફેક્ટ બતાડતા હતા? સાયરનના અવાજ વગાડતા હતા? એ ન્યૂઝ રીડરો પેનિક થઈ બૂમ બરડા પાડીને બોલતા હતા? નહોતા કરતા. કેમ? આવો સિનિયર સિટીઝનને પૂછો. તમે એ સમાચાર જોયા છે ને, વોરના સાંભળ્યા હશે, કેવા સમાચાર કેવી રીતે અપાતા?
ભારતમાં પાકિસ્તાન સામે જ મોટાભાગના યુદ્ધો થયા છે. ઓગણીસો પાસઠમાં અમે દસ પંદર વર્ષના હઈશું અને ઓગણીસો એકાવનમાં વીસ એકવીસ બાવીસ વર્ષના હઈશું. બંને વખતે યુદ્ધો થયા હતા. લોકોમાં જાગૃતિ એટલી બધી નથી. આ યુદ્ધ પહેલું બાસઠનું યુદ્ધ થયેલું એ વખતે પહેલાં યુદ્ધનું તો કંઈ પેલું નહોતું, પણ પાસઠના યુદ્ધમાં એટલા બધા લોકો જાગૃત નહોતા. અને રેડિયો એ વખતે ટ્રાન્ઝિસ્ટર રેડિયો આવતા. એ ટ્રાન્ઝિસ્ટર રેડિયો ઉપર જે કંઈ સમાચાર આવતા કે ભાઈ આ ફલાણી જગ્યાએ યુદ્ધ થયું છે, યુદ્ધની આ પરિસ્થિતિ છે, એ દર અડધી કલાકે કલાકે પાંચ દસ મિનિટના સમાચાર આપવામાં આવતા હતા. કન્ટિન્યુ સમાચાર આપવામાં આવતા નહોતા, કારણ કે રેડિયો ઉપર અમુક સમાચાર આપવાના ટાઈમિંગ નક્કી હતા કે આટલા વાગે સમાચાર આવશે, આટલા વાગે. એમાં બધી જાતના સમાચાર આપવાના હોય એટલે યુદ્ધના સમાચારો લિમિટેડ પાંચ પાંચ દસ દસ મિનિટના આપવામાં આવતા હતા. એની પાસે બેકગ્રાઉન્ડમાં બીજું કંઈ એ વખતે સાધનો નહોતા.
સામાન્ય રીતે ઓગણીસો એકોતેરમાં જ્યારે યુદ્ધ થયું ત્યારે અમે લોકો ટીન એજમાં હતા. ટીન એજ વખતે તો ફક્ત ને ફક્ત એક તો રેડિયોના સમાચાર આવતા હતા અને સાથે સાથે બીજે દિવસે સવારે ન્યૂઝપેપરમાં જે સમાચાર આવે તેનું આપણે સાચું માની લેવાનું હતું. અને એ વખતે પેનિક કોઈ પણ જાતનું હતું નહીં. અને સામાન્ય રીતે જે કોઈ અડધો કલાકે, કલાકે જે કોઈના સમાચાર આવે અને સમાચાર માની અને આપણે એ રીતના દરેક જણા હતા. સાથે સાથે રાત્રે જો અંધારપટની વાત આવે તો અમે લોકો એ અમારા મા બાપ, અમારા વડીલો બધા જ લોકો ઘરની અંદર બારણું બારણું બારીઓ બધું બંધ કરી પડદા પણ બંધ કરી દેતા હતા. અને એ વખતે કદાચ પડદા ના હોય તો બ્લેક અમે પટ્ટીઓ બી લગાવી દેતા હતા. અને એ વખતે એવું લાગતું હતું કે ખરેખર ડિસિપ્લિન, યુદ્ધનો માહોલ અને બધે બધી રીતે બરાબર સચવાતું હતું. પણ એ વખતે આવું કોઈ પેનિક હતું નહીં. અને જે બીજે દિવસે સાચા સમાચાર આવે એ ન્યૂઝપેપરની અંદર અમે માની અને એ વખતે આગળ ચાલતા હતા.
મીડિયા પર જે આપણે સમાચાર જોઈ રહ્યા છીએ એમાં અત્યારે બે પ્રકારના લોકો હોઈ શકે છે. એક તો એવા છે કે જેને થોડો ડર છે. હવે ખરેખર ડરવાનું કોઈ કારણ નથી. જે રીતે આપણી મિલિટરી, આપણો ફોર્સ અને આપણું જે આ બધો સૈન્યની તાકાત છે એના માટે આપણને ગર્વ છે. નંબર બે, મીડિયા પર જે અત્યારે સમાચાર આપણે સાંભળીએ છીએ એનાથી આપણા મનમાં જે ઘણી ઘણી વસ્તુઓ ખબર જ નથી હોતી આપણને, એ આપણને ખરેખર બહુ જ જાણવા મળે છે. અને આવા સમયે આપણે બી શું પગલાં લેવા જોઈએ અને કદાચ આપણામાં કોઈ યોગ્યતા હોય તો આપણે એના માટે શું ફાળો આપી શકીએ એ પણ બહુ જરૂરી છે. માટે સમાચાર જોઈ અને એમાંથી સારી વસ્તુ એક્સેપ્ટ કરવી જોઈએ અને આપણાથી બનતું હોય એ પ્રમાણે જોવું જોઈએ. અક્ષય કુમારે એવું કીધું કે ભાઈ, મિલિટરી માટે માણસો રોજનો એક રૂપિયો બી આપે તો બી ઘણું છે. એમ આપણે બી આપણે વિચારવું જોઈએ. અત્યારે આપણે જોઈશું, આજના સમાચારમાં એવું હતું કે ટ્રાન્સપોર્ટ યુનિયન ઓફ India એ લોકોએ એવું કીધું કે અમારી કેટલી બી ટ્રકો તમારે જોઈએ, જે સ્થળે જે જગ્યાએ તમે કહેશો ત્યાં અમે મોકલી આપીશું. અને એટલે સમાચાર જોયા પછી અને દુનિયામાં શું ચાલી રહ્યું છે, આપણે એના માટે શું સાવચેતીના પગલાં લેવા જોઈએ એ બી જાણવું જ જોઈએ. અને મારા અભિપ્રાય મુજબ માણસે અત્યારે ટીવી ખાસ જોવું જોઈએ, જેનાથી પોતે દુનિયામાં કહો કે આપણા દેશમાં અત્યારે શું ચાલી રહ્યું છે એ એને માહિતી મળે. આજે નાના છોકરાઓ હોય કે મોટા હોય, ઘરમાં નાના છોકરાઓને પણ ઘણી વખતે આનાથી હિંમત મળતી હોય છે.
રેડિયોમાં એવું હતું કે હા, સમાચાર આવતા હતા, ડિટેલમાં સમાચાર આવતા હતા અને આપણને લાગે કે ભાઈ આ રિયલ આપણને લાઈવ ડેમ એ થતું હોય એ પ્રમાણે લાગતું હતું અને બહુ બર બૂમ બરાડા નહોતા. અને જે એના બ્રોડકાસ્ટર હોય એ લોકો બહુ સારી રીતે ક્લેરિટીને બધું સારું હતું એ લોકોનું, અને એમ લાગે કે આપણે યુદ્ધ જોઈ રહ્યા છીએ એવું લાગે આપણને. અને અત્યારે એકનું એક રિપીટ થયા જ કરે છે અને એકનો એક ઇન્સિડન્ટ હોય તો રિપીટ દરેક ચેનલવાળા આ જ કરતા હોય છે, એટલે અને બૂમ બરાડા જ પાડે છે, પણ એકચ્યુઅલી જે વસ્તુ બતાવવાની છે તે બતાવતા નથી.
એટલે ઘોંઘાટ સાથે તો નહોતા અપાતા, પણ ન્યૂઝ આપતા હતા બધા ટૂંકમાં, ઘોંઘાટ સિવાય આપતા હતા ન્યૂઝ. ને અત્યારે તો ટીવી આવી ગયું એટલે એ ટાઈમે એલઈ ટીવી નહોતા ટૂંકમાં, બહુ ઓછાના ઘેર હતા. અત્યારે તો એલઈડી આવી ગયા એટલે બધા ઘોંઘાટથી બી અવાજ આપી શકે છે. અતિશયોક્તિ તો ના કહેવાય, પણ એકના એક ન્યૂઝ વારે વારે આપે છે એ બહુ ખરાબ વસ્તુ છે. સવારના ન્યૂઝ સાંજે આવે ને પાછા એના એ પાછા સવારે આલે, તો બોમ્બ ફૂટી ગયો હોય તો પાછા પેલાને લાગે કે સાંજે ફરીથી ફૂટ્યો, અને બીજે દિવસે એવું લાગે કે ફરીથી ફૂટ્યો એમ. એકના એક ન્યૂઝ વારા પર આપવા ના જોઈએ એમ. એ વખતનો માહોલ તો આવો જ હતો ટૂંકમાં, પણ બહુ આનાથી ખરાબ હતો માહોલ, કારણ કે અંધારપટ એટલો બધો થતો હતો કે લોકો પહેલાં તો પેલા કાચ આવતા હતા એટલે ન્યૂઝપેપર કાચ ઉપર લગાવવા પડે કે કંઈ બી તમારે લગાવવું પડે કે બહાર સ્લાઇડ બી પ્રકાશ ના આવે એમ.
બહારની લાઇટો ઉપર બી કલર કરવો પડે, બિલકુલ અંધારપટ એટલે અંધારપટ એવું લાગે ને સોસાયટીના છોકરાઓ નાના નાના નીકળે બધા અને અંધારપટ કરાવે એમ. કોઈકના ઘરની લાઇટ ચાલુ હોય તો બૂમો પાડીને લાઇટો બંધ કરાવતા.
મેં ઓગણીસો પાંસઠ અને ઓગણીસો એકોતેર બંને યુદ્ધો જોયેલા છે. એ ટાઈમે હું રાયપુરમાં રહેતો હતો અને ત્યારે યુદ્ધ શરૂ થાય એ પહેલાં સાયરન વાગતી હતી અને લોકો બધા એકદમ ગંભીર થઈ જતા હતા તથા ત્યાં બ્લેકઆઉટ પણ થઈ જતો. બ્લેકઆઉટ એટલે સહેજ પણ કોઈ પણ ઠેકાણે કોઈ લાઇટ દેખાય નહીં અને અમે બધા યંગ છોકરાઓ ગલીમાં અને મોહલ્લામાં ફરી અને બધે જ અંધારું હોય એની તકેદારી રાખતા હતા અને એ ટાઈમે બધા ગંભીર ઘણા થઈ જતા હતા કે ખરેખર સારું કંઈક આવી જશે તો આપણે શું કરીશું શું. અત્યારની અત્યારે એની સામે અત્યારે એવું છે કે મીડિયાનું ચલન બહુ મોટું થઈ ગયું છે અને મીડિયા એકને એક વસ્તુ એટલી બધી રિપીટ કરે છે કે લોકો માનસિક રીતે ત્રાસી જાય છે. એમાં ખરેખર જે આપણા સિનિયર સિટીઝન વૃદ્ધો હોય અથવા તો નાના બાળકો જે લોકો દસમા ને બારમાની એક્ઝામ આપતા હોય અને એની સાથે માંદા લોકો હોય, હોસ્પિટલની બાજુમાં હોય કે એ ઠેકાણે, આ બધે ઠેકાણે જ્યારે આ રીતે ટીવીમાંથી બધી ચેનલોમાંથી ભયંકર રીતે બધું ચાલતું હોય, એકની એક વસ્તુ રિપીટ અને પછી પાછળ અંદર અંદર બી એ લોકો બધા રાડા રાડી કરતા હોય શું.
અમે લોકોએ અંધારપટ જોયેલો હતો, સાયરનો વાગે એ જોયેલી હતી અને ત્યાં પબ્લિકને ભેગી થવા નહોતા દેતા. પોલીસ કર્મીઓ ઊભા રહીને સાથે બધી રીતે અમને સપોર્ટ કરતા હતા. ને આ રીતના આવતા હતા, એ રીતના આવતા હતા યુદ્ધના જે અમુક અમુક આવતા હતા કે આ જગ્યાએ વોર થઈને આ જગ્યાએ બોમ્બ ફૂટ્યો છે, આ જગ્યાએ થયું, એ બધું આવતું હતું.
કેટલું માહિતી સભર રહેતું?
હવે એ તો આપણે
માહિતી કેટલી શાંતિ છે અત્યારે? બૂમ બરાડા પાડી
આ શાંતિ છે, શાંતિ હતી એ વખતે અમારે બી.
કોઈ હૃદયથી આ ટીવી આવે.
માનસિક તો થાય છે જ, લોકોને અસર તો થાય છે કે આ બધી બૂમો એવી પાડતા હોય છે જે જેથી મીડિયા કર્મીવાળા જે સમાચાર બતલાવતા હોય છે એની અંદર લોકોને એકદમ એ થઈ જાય છે, ઇફેક્ટ પડી જાય છે શરીર ઉપર ને મગજ ઉપર બી બહુ ઇફેક્ટ પડી જાય છે.
ઓગણીસો એકોતેરની અંદર હું તે વખતે દસમા ધોરણમાં હતો અને ત્યાર પછી એટલું બધું વોર્ડમાં ને સરસ રીતે આ લોકોએ આયોજન કર્યું હતું ને અને ટીવીની અંદર બી તે વખતે ટીવી હતા જ નહીં, રેડિયોની બ્રોડકાસ્ટિંગ થતું હતું ને રેડિયો મારફતે અમને જાણ કરવામાં આવતી હતી અને લોકો તૈયાર થઈને બેસી જ જતા હતા. સાડા સાત વાગે ન્યૂઝ આવે તો સાડા સાતે બધા બેસીને તૈયાર થઈ જતા હતા અને સરસ એકના એક કોઈ ન્યૂઝ આવતા નહોતા, કમ્પ્લેટ કમ્પ્લેટ ન્યૂઝ આપતા હતા અને કોઈ ઘોઘાટ બી નહોતો અને કોઈ જાતની કોઈની કોઈ તકલીફ પડે ના એ રીતે વાતાવરણ હતું ને સરસ સુંદર વાતાવરણ હતું.
આજે વાત આપણે કરી રહ્યા છીએ એમાં તમે જોયું કે જે સમાચાર વાચકો આકાશવાણીમાં સમાચાર વાંચતા હતા કે દૂરદર્શનમાં, એ શાંત સ્વરે માહિતી આપતા હતા કે આવું થયું. બાકી વોર ઇકોતેરમાં પણ હતી જ, અને જીતેલા એ એ જંગ જીત્યા હતા. પૂર્વ પાકિસ્તાન ને પશ્ચિમ પાકિસ્તાન છૂટું પડીને બાંગ્લાદેશનું સર્જન થયું હતું, તોય સમાચાર વાચકો આટલા બધા એક્સાઇટેડ રીતે સમાચાર નહોતા આપતા. આવો સમાચાર જે લોકો વાંચે એમને પૂછીએ કે તમે સમાચાર વાંચ્યા હશે, અત્યારે જે સમાચાર રજૂ કરવાની પદ્ધતિ છે, દોડીને બીજા છેડે જવું, દોડીને પેલા છેડે જવું, દોડી ખૂબ ઊંચા અવાજે ઝડપથી પૂછવું, આપ ક્યાં કહેના ચાહતે હો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથે, આ ખરેખર સમાચાર અપાઈ રહ્યા છે કે લોકોને રિમોટ પર લાવવાની, ટીઆરપી વધારવાની આ રમત છે? આવો સમાચાર વાચકોને પૂછીએ.
અમે જ્યારે સમાચાર વાચક તરીકે કે ઉદ્ઘોષક તરીકે કામગીરી શરૂ કરી ત્યારે માત્ર દૂરદર્શન સિવાય બીજી કોઈ ચેનલો નહોતી અને ત્યારે અમને આકાશવાણી અને દૂરદર્શન પર ઉદ્ઘોષક તરીકે, સમાચાર વાચક તરીકે કામ કરવાની તક મળતી હતી. એ વખતે અમારા રોલ મોડેલ હતા લેમ્યુઅલ હેરી, જે આકાશવાણી પરથી દરરોજ સાંજે સરસ બેઝ મેટલિક વોઇસમાં સમાચાર આપતા હતા. એમની પદ્ધતિ એટલી સરળ અને સચોટ હતી કે આપણને સહેજે એ પદ્ધતિ ગમી જાય એ સ્વાભાવિક હતું. ખાસ કરીને અત્યારે જે સમાચાર વાચકો છે, ઉદ્ઘોષકો છે, એક તો એમના ચહેરા પર કોઈ પણ પ્રકારનું ગાંભીર્ય નથી દેખાતું. બીજી વસ્તુ એ છે કે એક મેચ્યોરિટી દેખાવી જોઈએ. જ્યારે તમે એક સમાચાર કે ઉદ્ઘોષક તરીકે કંઈક વાત કરો છો ત્યારે તમારી વાતનું વજૂદ, તમારી ઓથેન્ટિસિટી અને જેને કહીએ ને કે તમારા સમાચાર આપવાની પદ્ધતિનો એક પ્રભાવ પડવો જોઈએ, એ પ્રભાવ અત્યારે પડતો નથી. બોલકા શબ્દો અને અંગ્રેજી ગુજરાતી શબ્દોથી ગુજરાતી ભાષામાં જે સમાચારો આવે છે એ સમાચારો એ બધાને આકર્ષી શકતા નથી. બીજું કે સમાચાર વાચક તમે છો, તમે કોઈ પ્લેબોય નથી કે તમે સ્ટુડિયોની અંદર જાત જાતનું વાતાવરણ ઊભું કરીને એક પ્રકારનો ભય ઊભો કરો કે લોકોની શાંતિમાં ખલેલ પહોંચાડી દો કે કોઈકને કોઈ પણ પ્રકારની અંદરથી ઉદ્વેગ ઊભો થઈ જાય, સાંભળનારાને કે જોનારાને ચિંતા થઈ જાય કે એમ કે એમાં કેટલાકને તો આવા સમાચારો જોઈને હાર્ટ એટેક આવી જાય, આવી પરિસ્થિતિ હોય છે. તો આ સમાચાર આપવાની પદ્ધતિ નથી. સમાચાર વાચકે પોતાનું ગાંભીર્ય, ભાષાની સચોટતા અને સમાચારોની સચ્ચાઈ સાથે કામ કરવું જોઈએ.
અવાજ તો ઠીક છે, જુદા જુદા ગ્રાફિક્સ બનાવીને પ્લેન આમથી આમ ગયું કે અંદર એણે મિસાઇલ ફેંકીને, આવા બધા ગ્રાફિક્સ. એટલે કેટલીક પ્રજાને ખબર છે કે આ ગ્રાફિક્સ છે, પણ ક્યારેક અમુક લોકો આવા ગ્રાફિક્સને એ લોકો એવી રીતે રજૂ કરે છે કે સાચું માની લે છે, અને સાચું જ્યારે માને છે ત્યારે એ લોકો લોકોમાં એક પ્રકારનો ગભરાટ પણ ફેલાઈ જાય છે. એટલે સમાચાર એ સત્યને રજૂ કરવા માટે છે, જે સાચી ઘટના છે, હકીકત છે, એને લોકો સમક્ષ લઈ જવાની છે. એમાં તમારા અભિપ્રાય હોય પણ અભિપ્રાયમાં પક્ષપાત પણ ન હોવો જોઈએ. જ્યારે આજે તો અમુક ચેનલ અમુક પ્રકારનો પક્ષપાત કરે છે, જ્યારે બીજી ચેનલ બીજા પક્ષ તરફ વાત કરતી હોય છે. તો આ આપણા મીડિયાને અને આપણી મીડિયાની જે લેવલ છે એને હાનિ પહોંચાડે છે. અને એ વાત આપણું ગુજરાતી ન્યૂઝ ચેનલ એટલે ગુજરાતી મીડિયા છે એણે પણ ખૂબ ધ્યાનમાં રાખવાની જરૂર છે. અને એટલું બધું ઉશ્કેરાટ સાથે બૂમો પાડીને બોલવામાં આવે છે, તો બૂમો પાડીને બોલવું એ એન્કરિંગનો પણ ભાગ નથી કે સમાચાર વાચનનો પણ ભાગ નથી. તો આ વસ્તુ જો ધ્યાનમાં રાખવામાં આવે અને આપણી ગુજરાતી ચેનલો ઉપર માત્ર યંગ જ ચહેરા દેખાવા જોઈએ એવો પણ આગ્રહ સમાચાર ચેનલોના માલિકોનો ન હોવો જોઈએ, કારણ કે અમુક અનુભવી લોકો જ્યારે એન્કર તરીકે કે સમાચાર વાચક તરીકે આવે છે તો એનો પ્રભાવ અલગ જ હોય છે.
અને હવે સાયકોથેરાપિસ્ટ અને હૃદય રોગના ડોક્ટરને આપણે પૂછીએ કે આ જે બૂમ બરાડાવાળી પદ્ધતિ છે સમાચાર વાંચવાની, એક્સાઇટમેન્ટ ઊભું કરવાની, બ્લડ પ્રેશર હાઈ થાય, જોર જોરથી બોલવામાં આવે, યુદ્ધના સમાચારો છે, ઝડપથી બોલો, આ જે પદ્ધતિથી બોલવામાં આવે એમાં નબળા મનના માણસો, નબળા હૃદયના માણસોની શું સ્થિતિ થાય, મનની સ્થિતિ શું થાય, સાયકોથેરાપિસ્ટને પૂછીએ અને હૃદયના ધબકારા કેવા વધે હૃદય રોગના નિષ્ણાંતને પૂછીએ આપણે કે શું હાલત થાય.
કોઈપણ જાતનું એક્સાઇટેશન, જેને ઇમોશનલ એક્સાઇટેશન થાય, એના લીધે બોડીની અંદર અમુક ચેન્જીસ થતા હોય છે. સિમ્પેથેટિક સિસ્ટમ આપણી બોડીની અંદર હોય છે, જે ફાઇટ ઓર ફ્લાઇટનો રિસ્પોન્સ આપતી હોય છે. તો ઇન્ડિવિજ્યુઅલ ટુ ઇન્ડિવિજ્યુઅલ દરેક માણસની સિસ્ટમ અલગ અલગ હોય. અમુક લોકો થોડા સ્ટ્રેસમાં પણ એકદમ પેનિક થઈ જાય, અમુક લોકોને વધારે સ્ટ્રેસમાં પણ પેનિક ન થાય. પણ સિમ્પેથેટિક સિસ્ટમ ઓવરડ્રાઈવ થાય એ વખતે હૃદય ઉપર લોડ પડતો હોય છે, જેની અંદર બ્લડ પ્રેશર વધી જવું, ધબકારા ફાસ્ટ થઈ જવા, અમુક વખત જો બ્લડ અંદર બ્લડ જાડું હોય અને કોઈ જગ્યાએ બ્લોકેજ હોય નળીઓમાં, તો એના લીધે હાર્ટ એટેક પણ થવાની શક્યતા રહેતી હોય છે. અલબત્ત એ બહુ રેર ફિનોમિનન છે, પણ સ્ટીલ એક શક્યતા અને એક કારણ કહી શકાય.
જ્યારે એક તો આ એક્યુટ અસર છે કે એકસાથે જોરથી કોઈ બોલે અને આપણું સિમ્પેથેટિક સિસ્ટમ ઓવર એક્ટિવેટ થઈ જાય, જેમ આપણે સાંભળતા હોય કોઈ ઇમોશનલ રિએક્શનના લીધે ઘણીવાર માણસ ફેઇન્ટ થઈ જતા હોય, ચક્કર ખાઈને પડી જતા હોય છે. એ પણ વેઝોવેગલ સિન્કોપ અમારી ભાષામાં કહેવાય કે ઇમોશનલ ઓવર એક્સાઇટેશનના લીધે બોડીના બ્લડ પ્રેશર સડનલી લો થઈ જવાના લીધે માણસ બેભાન થઈ જતો હોય છે. એ એક બહુ સામાન્ય વસ્તુ છે. પણ આની એક ક્રોનિક અસર એટલે લાંબા ગાળાની અસર, જો બહુ ઘોંઘાટવાળા વાતાવરણમાં રહેતા હોય તો એના લીધે સાઉન્ડ પોલ્યુશનના લીધે જે લોંગ ટર્મની ઇફેક્ટ થતી હોય છે એની અંદર બ્લડ પ્રેશર વધવું, સ્લીપ ડિસ્ટર્બન્સીસ થવા અને overall sympathetic drive over activate રહેવાના લીધે બ્લડ પ્રેશર અને હાર્ટ રેટના પ્રોબ્લેમ થતા હોય છે, જે લાંબા ગાળે હૃદયને નુકસાન પહોંચાડી શકે. પ્રિકોશન સ્વરૂપે એક પ્રિકોશન તો આપણા આપણે બહારના એન્વાયરમેન્ટને કંટ્રોલ એટલું ન કરી શકીએ, પણ આપણા પોતાના બોડીને રિલેક્સ કરવા માટે તેને મેડિટેશન કરી શકો અને પ્રેયર તરીકે પ્રાર્થના વગેરે તમે કરી શકો. અને જો બ્લડ પ્રેશર હોય તો બ્લડ પ્રેશરની દવા રેગ્યુલર લેવાથી પણ આની સામે રક્ષણ, ઇનડાયરેક્ટલી રક્ષણ મળતું હોય છે. લાંબા સમય સુધી સો ટકા આવા વાતાવરણથી દૂર રહેવું જોઈએ. કોઈ વાર એક્યુટલી થોડા સમય માટે હોય તો એ ઓકે છે, પણ લાંબા ટાઈમ માટે ન સારું નથી આ.
મોટા મોટા અવાજે બ્રેકિંગ ન્યૂઝ બ્રેકિંગ ન્યૂઝ કરીને જે સમાચારો આવે છે, અત્યારે જે સમાચારો આવે છે એમાં લગભગ મોટાભાગના લોકો ટીવી ચેનલમાં આ સમાચાર જોવાના છે. આખો દિવસ સતત એકની એક વસ્તુ બ્રેકિંગ ન્યૂઝ તરીકે તમે બતાવો, પાછળ સાયરનનો અવાજ હોય એટલે એ સેન્સિટાઇઝેશન થાય. કારણ કે આપણે હમણાં જ જોયું કે બ્લેકઆઉટ વખતે સાયરન વાગી હતી, તો એ આપણને સેન્સિટાઇઝ કરવા માટે વાગી હતી. પણ હવે જો એ જ સાયરન ચોવીસ કલાક ઘરની અંદર ટીવીની સામે બેસતી વખતે વાગે તો આપણને સાયકોલોજીકલ અનસર્ટનિટી રહે, જેવું કે એન્ઝાયટી, અનસર્ટન થઈ જાય કે ભાઈ હમણાં જ કંઈક થશે, હમણાં જ કંઈક થશે, સતત આપણને એવા વિચારો આવવા માંડે, ભયનું વાતાવરણ રહે, ઘણી વખતે ગુસ્સો પણ આવે, ઇરિટેશન પણ થાય. અને ધારો કે બાળક હોય તો બાળક પોતે વિડ્રો થઈ જાય, એકલું બેસી રહે. ઘણી વખતે સડન એને એવું થાય કે રાત્રે મારે એકલા નથી સૂવું. એ સિવાય મોટા લોકોમાં પણ રિપીટેડલી એકના એક જ વિચાર ચાલુ થાય, જેને ઓબ્સેસિવ થોટ કહેવાય. અને માની લો કે એ કોઈ આવી જગ્યાએ એક્સપોઝ થાય ત્યારે એને પીટીએસડી એટલે કે પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર જેવો એક રોગ પણ થતો હોય કે જેમાં હમણાં જ કંઈક થશે, હમણાં જ કંઈક થશે એવા ભયસ્થાનો અને વિચારો ચાલુ રહેતા હોય છે. આપણે સામાન્ય રીતે જોઈએ તો અત્યારની જે પરિસ્થિતિ છે એમાં એવું બને છે કે ભાઈ આપણે સતત આનાથી માહિતગાર રહેવું જોઈએ, પણ એની સાથે સાથે એવું નહીં કે ચોવીસ કલાક એનાથી માહિતગાર. એટલે આપણે સોશિયલ મીડિયા કે ન્યૂઝ છે એનો ટાઈમ છે એ લિમિટેડ કરવો જોઈએ. સાથે સાથે આપણી રૂટીન એક્ટિવિટી જે છે એ નોર્મલ રાખવી જોઈએ, એટલે આપણે સ્ટેબલ છીએ.
આપણે રૂટીનમાં સ્ટેબલ રહી શકીએ તો આપણી રૂટીન એક્ટિવિટી આપણે રાખવી જોઈએ. એ સાથે સાથે મુક્તપણે ચર્ચા કરવી જોઈએ. એટલે ધારો કે ઘરમાં કોઈ વડીલ હોય, ટ્રસ્ટેડ માણસ હોય, તો એની જોડે આપણે એવી ચર્ચા કરવી જોઈએ કે આમાં જે ન્યૂઝમાં બતાવે છે અને એકચ્યુઅલ શું છે, તો એ ડિસ્કશન કરો તો તમે થોડું ડાયવર્ઝન પણ થાય અને તમને સાચી સમજણ મળે. એ સિવાય તમે તમારી હોબી ધારો કે છે તો એ એની ચાલુ રાખો તો તમારે આ બધા વિચારોમાંથી તમને ડાયવર્ઝન મળે. એ સિવાય તમે ડીપ બ્રિધિંગ કાં તો લેઝરેબલ એક્ટિવિટીમાં પણ ભાગ લઈ અને તમે આ બધી વસ્તુઓથી દૂર રહી શકો છો.
તો નિરમા સ્પેશિયલમાં આ હતી વાત સમાચારો વાંચવાની ઓગણીસો એકોતેરની પદ્ધતિ, લેમ્યુઅલ હેરી જે રીતે વાંચતા હતા, અને આજની સમાચાર પીરસવાની પદ્ધતિ, ઝડપથી બૂમ બડા પાડી એક્સાઇટમેન્ટ ઊભું કરીને બોલવાની પદ્ધતિ, બે માં શું ખોટું છે, શું સાચું છે, એની પ્રજાજનો શું નોંધ લે છે એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાહેબ રજા આપશો. આવજો.